સોના ચાંદીના દાગીના સહિત કુલ કિંમત રૂપિયા સત્યાવીસ હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે એક મહિલાને ઝડપી ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર LCB પોલીસ. ભાવનગર એલસીબીના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનાબેન ઉર્ફે ગોગી ડાયાભાઈ સોલંકી રહેઠાણ ઝૂંપડામાં જવાહરલાલ જવાહર મેદાનમાં ભાવનગરવાળી તેના હાથમાં રહેલ થેલીમાં સોના ચાંદીના દાગીના તથા બીજી વસ્તુઓ લઈને તેના ઝૂંપડા પાસે ઊભેલા છે. જે સોના ચાંદીના દાગીના તથા બીજી વસ્તુઓ ક્યાંકથી ચોરી કરી લાવેલ હોવાની શંકા છે અને જે જગ્યાએ આવી તપાસ કરતા મહિલા આરોપી હાજર મળી આવતા તેની પાસેથી મળી આવેલ મુદ્દામાલ સંબંધિત તેના વિશે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ ન હોય, તેણે આ તમામ દાગીના તથા ચીજ વસ્તુઓ તથા ઘડિયાળ ચોરીઓ ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાનું જણાતા શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે. તેની વધુ પૂછપરછ કરતા આજથી ત્રણ ચાર દિવસ પહેલા તેનો કાયદાના સંઘર્ષમાં આવેલ દીકરો તથા તેના મિત્ર સોના ચાંદીના દાગીના રૂપાણી પાસે આવેલ ચંપા ટાવર પાસે આવેલ મકાનમાંથી ચોરી કરી લાવેલ હોવાનું અને બાકીનો તમામ સામાન તથા ઘડિયાળો અગાઉ ક્યાંકથી ચોરી કરી લાવેલ હોવાનું અને જે સામાન પોતે વેચવા માટે જતી હોવાનું જણાવેલ હતું, જેથી આ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે.